VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા પાણીગેટ દરવાજાથી મહાવીર હોલ ચાર રસ્તા સુધી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. છેલ્લા ઘણા દિવસોથી VADODARA મહાનગરપાલિકા દ્વારા રસ્તા કિનારાની ખુલ્લી જગ્યાઓમાં ઊભા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં વિવિધ વોર્ડ વિસ્તાર પ્રમાણે દબાણો દૂર કરવા માટેનું ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. દબાણ શાખાની બે ટીમ તેમજ ઢોરપાટી શાખા સાથે શહેરના વોર્ડ 5 અને વોર્ડ 15 વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાણીગેટ દરવાજાથી લઈને મહાવીર હોલ ચાર રસ્તા સુધી રસ્તા કિનારા, લારી ગલ્લા તેમજ તંબુ બાંધી વેપાર કરતા લોકોના દબાણો દૂર કર્યા હતા. આ કામગીરીમાં પાણીગેટ પોલીસ મથકના સ્ટાફે બંદોબસ્ત સાથે કામે લેવાયો હતો, જ્યારે ફાયર બ્રિગેડ, વીજ કંપનીનો સ્ટાફ તેમજ પાલિકાના સ્ટ્રીટ લાઇટ વિભાગના સ્ટાફને પણ સાથે રાખીને 3 ટ્રક ભરીને લારી ગલ્લા અને તંબુના દબાણો જપ્ત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે VADODARA શહેરની અંદર દબાણો દૂર થાય તે જરૂરી છે, પણ સાથે સાથે રોજ કમાઈને રોજ ખાનારા લોકો માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ થાય, નાના મોટા રોજગાર કરીને પોતાના ઘરનું ગુજારણ ચલાવતા લોકો માટે કાયદાકીય નીતિ નિયમોના પાલન સાથે યોગ્ય આયોજન થાય તેવું પણ જાગૃત નાગરિકો ઈચ્છી રહ્યા છે, જેથી રોડ રસ્તાઓ પર ખુલ્લા રહે અને રોજ કમાઈ રોજ ખાનારા લોકોને કોઈ મુશ્કેલીનો સામનો પણ ન કરવો પડે. તંત્ર આ અંગે કોઈ યોગ્ય આયોજન કરે તે હવે જરૂરી થયું છે.
વહીવટી વોર્ડ નંબર 5 અને 15માં સમાવેશ વિસ્તાર પાણીગેટ દરવાજાથી લઈ અને મહાવીર હોલ ચાર રસ્તાના રોડને ફૂટપાથ પરના હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કેટલો સામાન અત્યાર સુધી જપ્ત કરવામાં?
3 ટ્રક ભરીને સામાન જમા લેવામાં આવેલ છે. શેડ, એક ઝૂંપડું પણ આપ પાછળ જોઈ શકો છો, કાર્યવાહી ચાલુ છે.
કોણ કોણ આ કામગીરીમાં જોડાયો?
પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, દબાણ શાખાની ટીમ, વોર્ડ ઓફિસર શ્રી અને તેમનો સ્ટાફ, જમીન મિલકત કોમર્શિયલની team, fire department, medical, street light તેઓની ટીમ સાથે રાખી કાર્યવાહી ચાલુ છે.
દબાણ ખાસ કરીને અરે ફાયરની જે ટીમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કેમ આ ફાયરની ટીમ આવે?
સેફ્ટી મેજરને ધ્યાનમાં રાખી ફાયરની, સ્ટ્રીટ લાઇટ અને મેડિકલની એમ્બ્યુલન્સ પણ સાથે જ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat Newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.